નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 5/8/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3321થી ઓછો ભાવ 4253 રૂપિયા સુધી. વરિયાળી 1111થી 2803 રૂપિયા સુધી. ઈસબગુલ 1763થી 2421 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1236 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2163 રૂપિયા સુધી. સુવા 1250થી 1296 રૂપિયા સુધી અને અજમો 1000થી 2453 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.